જય માતાજી, બાપા સીતારામ બધાને. કેમ છો બધા મજામાં? Good morning. અટાણે વાગી ગયા છે 7:30 ને હું આવી ગયો મારી વાડીએ. આપણે વાવેલી છે સિંગ, માંડવી અને આપણે બાજુમાં વાવેલી છે બાજરી. જોઈ શકો છો તમે. તો આ મારી બાજરી અને માંડવી કેવી છે તો મને કોમેન્ટ કરીને કહેજો. અને હવે આપણે જવાનું છે 8 વાગે એટલે કારખાને. તો આજે તમને હું મારું કારખાનું બતાવવાનો છું, કારણ કે હું કામે જાઉં આંગણકા, આંગણકા ગામે ત્યાં કારખાનું હાલે છે અમારે, તો હું ત્યાં કામે જાઉં છું. તો આજે હું તમને મારું કારખાનું બતાવવાનો છું. તો મારા બ્લોગ ઉપર તમે બધા કન્ટિન્યુ રહેજો. અને આ વિડીયા જે હું બનાવું છું તો એ બધા તમે જોતા હશો, તો મને કોમેન્ટ કરીને કહેજો કે મારા વિડીયો તમને બધાને કેવા લાગે છે. મને થોડુંક થાય છે કે મને મોટિવેશન કરવાની કોશિશ કરજો તમે બધા, કારણ કે આ ફર્સ્ટ બ્લોગ છે એટલા માટે. કારણ કે આપણું ફેસ ક્યારેય ચેનલ ઉપર આવ્યું નથી, આવ્યું હશે તો ઓછું આવ્યું હશે, એટલે આપણે થોડાક નર્વસ થઈ શકીએ અને આપણું મોઢું ફેસ, મોઢું યાની કે ફેસ આપણું કેમેરા સામે આવે એટલે થોડુંક બોલવામાં શું કહેવાય થોડીક તકલીફ પડતી હોય છે. અને બોલવાની જ નહીં પણ આપણને શું કહેવાય આપણે ગામમાં જવું હોય ને તોય થોડીક તકલીફ પડે. ભાઈબંધ વસાળે, ભાઈબંધ દોસ્તારો આપણને ગામમાં ભેગા થાય, આપણે એની સામે પણ વિડીયો ઉતારવો હોય તો આપણને થોડીક તકલીફ પડે, કારણ કે શરૂઆતના બ્લોગ ઉતારવામાં એવું જ બધું થતું હોય છે. તો પણ આપણે થોડીક સ્ટ્રગલ કરીશું. અને કારણ કે 5 વ્યક્તિને આપણે ગમતા હોય ને 10 વ્યક્તિને ન ગમતા હોય તો 10 વ્યક્તિ માટે આપણે 5 વ્યક્તિને ન મૂકવો જોઈએ એવું મનમાં લઈને આપણે આ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે જેથી કરીને બીજા 5 વ્યક્તિ પણ આપણને મળે. કારણ કે આપણે પૈસાની આશા તો જરી કંઈ નથી, કારણ કે આપણું જે નામ આવે ને એ જ બહુ મહત્ત્વનું છે અને આપણને બધા માણસો ઓળખે એ મહત્ત્વનું છે. આપણે પૈસા બાબતે એવું કાંઈ નથી, કારણ કે 3-4 મહિના થઈ જાય ભલે તોય 100 જણાની ફેમિલી ન બને તો કાંઈ નહીં, 100 વ્યૂ ન આવે તો પણ કાંઈ નહીં, તોય પણ ચાલશે. પણ તોય હું આપણે બંધ કરવાનું થતું નથી અને આપણે આવી રીતના બ્લોગ નાખાસ કરવાના છે, કારણ કે આજ નહીં તો કાલે, કાલે નહીં તો પરમ દિવસ 2-5 જણા આપણી ચેનલને જોવે તો આપણને કોઈક ઓળખે. તો આપણે એ માટે આપણે શરૂ કર્યું છે કે કારણ કે આપણે આમનામ કામ કરતા રહીશું તો આપણને કોણ ઓળખશે? આપણને કોઈ ઓળખે નહીં. કારણ કે આપણે જો મોબાઈલમાં જોતા હોય, કારણ કે અટાણે સોશિયલ મીડિયાનો જમાનો છે, તો સોશિયલ મીડિયામાં બધા બહુ જોતા હોય છે, યુટ્યુબ જોતા હોય છે. તો આપણે યુટ્યુબમાં આપણને જોવે તો આપણને ઓળખે, આપણું નામ આવે, એ જ બહુ મહત્ત્વની વાત છે. તો ફેમિલી હવે આપણે કારખાને જવા નીકળી ગયા છીએ, તમે જોઈ શકો છો.
આપણે જવું ને ફરવા જવું શુક્રવાર નથી હીરા હીરા પગાર અહીંયા દીધો આ બે ત્યાં સુધી આવે દાખલા દાખલા પાછા લઈ લે. આગળ ફોટો મોકલે. હીરા શું છે?
150 ઉપર જેવું લાગે. એક જણા ફોલોવર કોકની માલે ને મેં ભાઈ નવી ચેનલ ખોલી છે, ઓલી ચેનલમાં મને ધ્યાન તારે કેવી કેટલા ફોલો થયા? સબસ્ક્રાઈબ થયા? છે 20,000. મારે બનાવી છે એમાં પછી આઈડી પાસવર્ડ બધું બનાવી દીધું ને આ પાસવર્ડ ઓલા ફોન આપણે ભૂલી ગયો. આપણે મારા ભાઈનો ફોન સમજાણો? એવું હું
30,000
30,000
30,000.
ગેમિંગ એ બધું 40,000 વ્યૂઅર્સમાં અંદર આવે. એવું ગેમિંગ 40,000. ના ના, યુટ્યુબમાંથી આવી જાય મારા ખાતામાં નાખો ને મારો યુટ્યુબ પરિવાર આખો યુટ્યુબમાં પૈસા આવે. યુટ્યુબમાં પૈસા નાખો બંધ થઈ જાય.
નહીં, આપણે મને એમ ન કે વધારે થઈ ગયા છે.
નથી આવે. પાંચ પાંચ ન આવે. ફોટો રાખી કે આપણે બે ફોન એની પાસે પાંચ પાંચ આવતા હોય તો
એ લાઈક ને એ લોકોને યુટ્યુબમાં સારું પડે.
તો એને ધંધો છે. તો ગુરુ કેમ રઘુભાઈ કેમ રમતા પગાર ન પડે ક્યાં આવી જાય? પગાર ન પડે.
આવડો આવે.
મારે આવે એટલે એને બરાબર એને તારા મામા છોકરા એ બોલ્યા કરે કે આપણે મારા છોકરા એવું બે એક ફોન મારો આમાં થોડું કોન્ટેક્ટ કરવાનો, ફોનમાં.
તો હવે ફેમિલી આપણે વાગી ગયા છે 12:30. કારખાનેથી આપણે ઘરે જઈએ છીએ. હવે ઘરે જઈને આપણે બપોરા કરશું, પછી આપણને ખબર પડે કે શું કામ કરવાનું છે. લગભગ તો શું કહેવાય કે પારવાનું છે આજે. આપણા બેન જોવા ગયા હતા બીજી વાડીએ પારવા, આવી ગયા હાથમાં ઠેલ્યું બેલ્યું. ક્યાં જતા? કેટલું ખડ હતું. તો આપણા બેન ને ગયા હતા વાડીએ, બીજી વાડીએ પારવા, તો એ પારીને આવ્યા છે બપોરા કરવા. આપણે પણ ઘરે પહોંચી ગયા અને શું કહેવાય કે એ બપોરા કરવા આવ્યા છે, બપોરા કરી લઈ પછી આપણને ખબર પડે ઓલી વાડીએ પારવા જવાનું છે કે નથી જવાનું. તો પારવા જવાનું થશે તો હું તમને એ વાડી બતાવીશ.
બનાવતો ને રહેવા દે.
હા ભાઈ બન જો દેશી જુગાડ કરીને લાવ્યા. જો સાયકલ હાથી હાંકવા માટે સાયકલથી હાથી હાકે. પેલા હું કઈ બાજુ ઉપાડ્યું?
આમ જવું છે વાડીમાં, બીજી વાડીમાં હાંકવા.
આવું છે મિત્રો, તમે એમાં કેટલાક આવા જુગાડ કરો છો, તમે કોમેન્ટ કરીને કહેજો.
યુટ્યુબ ફેમિલી પહેલા લાઈક કરો, સબસ્ક્રાઇબ કોને, પછી કોમેન્ટ કરો અને અમારા રેગ્યુલર વિડીયો જોવો છો.
હા જો અમારા ભાઈની ફરમાઈશ છે ભાઈ, પૂરી કરી દેજો તમે. અને ભાઈ આ હાથી હેનથી હાંકવાનું, સાયકલથી હાંકવાનું બળદથી?
બળદથી હાંકવાનું પણ સાયકલ ઉપર લઈ જાવ છું
એ વાત હાચી, કારણ કે છોકરો દુબળો પાતળો રહો કઈ એનથી આ ઉપડે નહીં.
એટલે ઉપડી ન કે એટલે સાયકલ ઉપર નાખીને લઈ જવું.
આ શું કહેવાય આને? આને શું કહેવાય?
હાથથી બીજું શું કે લોડિયો હાંબીડા.
હાથી નહીં, આને કંઈક લોઢિયો કે હું હાંબેડા. તમારે શું કહે છે મને કોમેન્ટ કરીને જણાવજો.
હા, હાંબીડા ને આ લોટ.
આ બધું શું છે? આ લાકડાનું શું છે?
આને થાપણિયું કહેવાય, આને પકડીને હાંકવાનું હોય વજન રાખવા માટે.
એવું હોય ભાઈ, મને તો એટલી બધી કઈ ખબર પડે નહીં ભાઈ આમાં કાંઈ.
હા ભાઈ, તું હવે મને કઈ કહેવાય જાય બંધ કરની.
જોજી ભાઈ ગુસ્સે થઈ ગયા છે. ખેતરમાં માંડવી પારવાનું કામકાજ હાલે છે. આ છે મારા દાદા, જુઓ તમે. કેમ દાદા, કેવું ખડ છે? બહુ ખડ છે. હા હા, જુઓ ખડ પણ ઉમટી પડ્યું છે ભાઈ. દવા છાંટી તો એ કાંઈ બળ્યું નહીં આ વખતે ખડ. તો પારવાનું કામ શરૂ કરી દીધું છે. ઘર મેળાએ પારે જેટલું પરાય એટલું. હું તમારું બોલો બોલો બીજું હું નવીનમાં છે? એવું છે. તો ફેમિલી તમને બધાને કહે છે કે બધા પારવા હાલો, તો તમે પણ બધા પારવા આવજો દાદાને. મારા બેન જો બેઠા બેઠા પારે છે. મસરા કેવા કવડે અહીંયા, મસરા હેચે હોતા કાઢી નાખે. દાદા કે મસરાએ તો આજે ભૂકા કાઢી નાખ્યા. જો આપણા બેન પણ આંટો મારે છે, શું જોવે છે? જો બેન સીભડા તોડે છે. તમારે બધાને સીભડા ખાવા હોય તો તમે આવી શકો છો.
તો ફેમિલી કંઈ કામ તો હતું નહીં, કારણ કે ખોવાઈ ગયું હતું. તો અટાણે વાગી ગયા છે 4:30. તો હવે કાંઈ કામ હતું નહીં. તો હવે આપણે જવાનું છે મેગી લેવા, કારણ કે અટાણે આપણે મને મેગી ખાવાનું મન થયું છે. તો આપણે દુકાને જઈશું, મેગી લઈ આવશું. અને આજે શું કહેવાય, નાના ખુટવડામાં આપણે બાપા સીતારામની પ્રાણ પ્રતિષ્ઠા છે, તો ત્યાં અટાણે શું કહેવાય એની રેલી કાઢેલી છે, આપણે ડીજે ને એવું બધું છે. તો તમને બતાવીશ, તો બ્લોગ ઉપર કન્ટિન્યુ રહેજો.
તો ફેમિલી આપણે ગામમાં જવા માટે નીકળી ગયા છીએ અટાણે. નાના ખુટવડા ગામની બારોબાર આ મંદિર આવેલું છે બાપા સીતારામનું, કારણ કે આ પ્રાણ પ્રતિષ્ઠા છે લગભગ. અને શું કહેવાય, મૂર્તિઓ ત્યાં મૂકવાની છે. સામૈયું પણ આપણે જોયું છે. તો એ બધી મૂર્તિઓ અહીંયા આપણે શું કહેવાય છબી મૂકવાના છે. સવારે હવન પણ છે.
તો હવે આપણે જે કામ માટે આવ્યા હતા તો આપણે મેગી લઈ લઈએ. આપણે દુકાને પૂગી ગયા છીએ. તો હવે આપણે શું કહેવાય, આ જો આ મેગી લઈને વી આવ્યા છે, તો એનું બનાવવાનો કાર્યક્રમ આપણે ભાઈ કરે છે. આ છે ગેસ. પાણી ગરમ થઈ ગયું છે, ભાઈ મેગી નાખવા મળ્યા છે. હવે મેગીનો પોપડો આવે આખો. અને આ છે એનો મસાલો મેગીનો, જુઓ તમે.
તીખી થાય ભડકા જેવી જો
મરચું પણ નાખવાનું છે આપણે એમાં, કારણ કે તીખી કરવા માટે તો મરચું નાખવું પડે. લાલ ચટાક તીખી તીખી આજે બનાવવાની છે આપણે, કારણ કે જો શું કહેવાય ડુંગળી તો નથી એવું નથી, એટલા માટે આપણે મરચું નાખવું પડે. મેગી બનવાનું કામ શરૂ થઈ ગયું છે.
તો આપણી મેગી બનીને થઈ ગઈ છે હવે રેડી. તો જોઈ શકો, આપણે એમાં કોથમરી પણ એડ કરી દીધી. મેગી બની ગઈ છે તૈયાર. કોને કોને મોઢામાં પાણી આવે એ પણ મને કોમેન્ટ કરી દેજો. અને આ મારો વીડિયો તમે ક્યાંથી જુઓ છો તો મને કોમેન્ટ કરી દેજો. તો આજનો મારો બ્લોગ તમને બધાને કેવો લાગ્યો તો મને કોમેન્ટમાં જણાવજો. તો હવે અહીંયા વિડીયોનો આપણે એન્ડ કરવાનો છે. તો ફરી મળીશું આપણે એક નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય, આવજો, જય માતાજી.